જિલ્લા મથક પાલનપુરમાં ઉનાળાની કાળઝાળ ગરમી કહેર વરસાવી રહી છે. જોકે ગરમીનો પારો ઉંચકાતા પાલનપુર સિવિલ દર્દીઓથી ઉભરાઈ રહી છે. પાલનપુરમાં ગરમીનો પારો ચડતા લોકો હીટ સ્ટ્રોકનો ભોગ બની રહ્યા છે. ઉનાળાની ગરમીમાં લોકોને લૂ લાગવાની સાથે ડિહાઇડ્રેશનના અને ઝાડા ઉલટીના કેસોમાં વધારો થઈ રહ્યો છે, જેના કારણે પાલનપુર સિવિલ દર્દીઓથી ઉભરાઈ હતી. ગરમીને પગલે પાલનપુર સિવિલમાં ઝાડા ઉલટીના કેસોમાં એકાએક વધારો થયો છે. સામાન્ય દિવસોમાં 15-20ની જગ્યાએ હાલ ઓપીડી 80થી 100એ પહોંચી છે. એકાએક ગરમીનું પ્રમાણ વધતા સિવિલ હોસ્પિટલ દર્દીઓથી ઉભરાઈ રહી છે. ત્યારે અસહ્ય ગરમીમાં હીટ સ્ટ્રોકથી બચવા લોકોને બપોરે બહાર ન નીકળવાની તબીબો અપીલ કરી રહ્યા છે.
આજકાલ હીટવેવનું પ્રમાણ વધારે છે એ પ્રમાણે અત્યારે આગાહી છે અને હીટવેવની અંદર 40 ડિગ્રીથી વધારે ટેમ્પરેચર જો બહારનું હોય તો લોકોને ગરમીના લીધે ચક્કર આવવા, પડી જવું, બેભાન થઈ જવું અને અશક્તિ લાગવી અને બહુ જ પરસેવો થવાથી શરીરમાંથી ડિહાઇડ્રેશન થઈ જવું, એટલે કે પાણીનું પ્રમાણ ઓછું થઈ જવું, આવું બધી પ્રક્રિયા થઈ શકતી હોય છે. જેના લીધે ગરમીના લીધે જો આવું થતું હોય તો એ વ્યક્તિએ ખાસ કરીને જ્યારે બહાર તડકાની અંદર ફરતા હોય તો કાં તો છત્રી અથવા તો ટોપી પહેરવી જોઈએ અથવા તો ઘરની અંદર રહેવું જોઈએ જ્યારે વધારે પડતું ગરમી દિવસના ટાઈમમાં હોય ત્યારે. એટલે સવારના ઠંડા પરમાં અને સાંજના ઠંડા પરની અંદર કામકાજ કરવું બધું હિતાવહ છે. જ્યારે ગરમીનું આ પ્રમાણ વધારે હોવાથી જ્યારે આ લૂ લાગવાની અથવા તો હીટ સ્ટ્રોકની જે શક્યતાઓ રહેલી હોય છે તે નિવારવા માટે પાણી વધારે પીતા રહેવું જોઈએ અને ઠંડકની જગ્યામાં રહેવું જોઈએ અને સાથે સાથે વધારે પડતું ડિહાઇડ્રેશન થાય તો ઓઆરએસના પાણી પણ, ઓઆરએસનો ગોળ પણ પીવો શકાય અને જો ઓઆરએસ બજારથી ના લાવી શકો તો ઘરમાં લીંબુનો શરબત, ખાંડ અને મીઠું નાખીને પણ તમે પીઓ તો પણ બહુ સારું રહેશે. ઉપરાંત જો વધારે પડતી તકલીફ થાય ને અશક્તિ આવી જાય અને બીપી ડાઉન થઈ જાય અથવા તો બેભાન થઈ જવાય જેવી ચક્કર આવીને બેભાન થઈ જવાય એવી પરિસ્થિતિ ઊભી થાય તો તાત્કાલિક ડૉક્ટરને બતાવી અને જે પ્રમાણે જે ઇન્ટ્રાવિનસ ઇન્જેક્શન આપીને જે સારવાર લેવાની થાય એ લેવી જોઈએ.
અત્યારે પાલનપુર સિવિલમાં કેટલા કેસો આવતા?
પાલનપુર સિવિલમાં આમ એવી રીતે જુદા પડતા હોય ના કે કેસ આવા છે, પરંતુ ઝાડા ઉલટી અને ડાયરિયા અને ગરમી લાગવાથી જે લૂ લાગવાથી જે ચિહ્નો જણાતા હોય એવા દર્દીઓ સામાન્ય રીતે આ સિઝનમાં વધી જતા હોય છે. એ લગભગ 50-60 ને ઘણીવાર 100 સુધી પણ આવો આંકડો હોય છે.